ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારત માટેના સંકલ્પને સાકાર કરવા અને દીવના માછીમાર પરિવારને સામાજિક અને આર્થિક સ્થિતિ સુધારવા અને આ ક્ષેત્રે મહત્વના નિર્ણયોની જાહેરાત કરવા માટે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ માનનીય કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ, પશુપાલક અને ડેરી મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજીનું દીવની દિવ્ય ભૂમિ પર સ્વાગત કર્યું. આ પ્રસંગે કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દીવ અને દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં માછીમારોની વસ્તી વધુ છે અને માછીમારી તેમની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત છે અને આ માટે કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી અને સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલના અતુલ્ય સહયોગથી અને સક્ષમ નેતૃત્વ હેઠળ કેન્દ્રશાસિત પ્રદેશ પ્રશાસન માછીમારોના વિકાસ માટે સતત પ્રતિબદ્ધ અને કાર્ય કરી રહ્યું છે. આ પ્રસંગે માછીમારોના વ્યાપક હિતને ધ્યાનમાં રાખીને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી દ્વારા ઘણા મહત્વપૂર્ણ અને ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવ્યા હતા અને ત્રણ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત દીવ પોર્ટ અને વણાકબારામાં સાગરમાળા પ્રોજેક્ટ હેઠળ એકસો સત્તાવન પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે ડ્રેજિંગની કામગીરી શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ઉપરાંત માછીમારો અને બંદરના વિકાસ માટે માનનીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાજી અને સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલજીના સક્ષમ નેતૃત્વ અને સક્ષમ માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાને રૂપિયા ત્રાણું પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે પાંચ પોઈન્ટ ત્રણ એકરથી વધુ વિસ્તારમાં વણાકબારા દીવ ખાતે અત્યાધુનિક ફિશિંગ હાર્બરના વિકાસ માટે મંજૂરીની જાહેરાત કરવામાં આવી. આ અતિ આધુનિક માછીમારી બંદરમાં માછલીના વર્ગીકરણ અને ગ્રેડિંગ માટે વિકસિત સિસ્ટમ, પેકિંગ હોલ અને અન્ય જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ હશે, જે માછીમાર પરિવારોને માછીમારી અને તેમને લગતા કામોમાં સરળતા અપાશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ આધુનિક ફિશિંગ બંદરમાં માછીમારીના બંદરો વધુ સારા રહેશે. તદુપરાંત ઓનલાઈન ઓક્શનની સુવિધા થશે અને લિંક દ્વારા વિદેશના લોકો પણ માછલીની ઓનલાઈન હરાજી પ્રક્રિયામાં ભાગ લઈ શકશે. આ ઉપરાંત માછીમારોને પ્રોત્સાહન અને રાહત આપવા માટે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજીએ પણ માછીમારોને હાઈ સ્પીડ ડીઝલના વેચાણ પર તેર પોઈન્ટ પાંચ ટકા વેટ માફ કરવાની ઐતિહાસિક જાહેરાત કરી હતી, જેનાથી માછીમારોમાં ખુશીની લહેર ફેલાઈ હતી. માછીમાર પરિવારોને આનાથી મોટી મદદ મળશે અને તેની આવકમાં અભૂતપૂર્વ વધારો થશે. કાર્યક્રમની શરૂઆત બપોરે ત્રણ કલાકે ગુજરાતના પ્રખ્યાત ગાયક જિગ્નેશ કવિરાજના ગીતોથી કરવામાં આવી હતી. ત્યારબાદ માનનીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાજી અને પ્રશાસક પ્રફુલ પટેલજી વણાકબારા જેટી, દીવ ખાતે પધાર્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં માછીમાર ભાઈઓ બહેનો, સામાન્ય નાગરિકો, દીવ જિલ્લા પંચાયત, નગરપાલિકા, વિવિધ એસોસિએશન, મત્સ્ય સહકારી મંડળીઓ, કોળી સમાજ, ભારતીય જનતા પાર્ટી અને વરિષ્ઠ અધિકારીઓ, વહીવટીતંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા માનનીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાજી, પ્રશાસક પ્રફુલ પટેલને ભેટ તથા પુષ્પગુચ્છ આપી તથા શાલ ઓઢાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન પ્રશાસક શ્રી પ્રફુલ પટેલજીએ તેમના પ્રેરણાદાયક સંબોધનમાં જણાવ્યું હતું કે માનનીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાજી દીવમાં દીવના માછીમારોને મદદ કરવા અને પ્રોત્સાહિત કરવા દીવ આવ્યા છે. આ માટે માનનીય પ્રશાસક શ્રી પ્રફુલ પટેલજીએ માનનીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાજીનો આભાર તથા શુભેચ્છા પાઠવી હતી. પ્રશાસક પ્રફુલ પટેલે જણાવ્યું હતું કે કે કેન્દ્રશાસિત પ્રદેશ પ્રશાસન દીવના માછીમારોના કલ્યાણ અને તેમની આવકમાં વધારો કરવા માટે હંમેશા સંકલ્પબદ્ધ અને પ્રતિબદ્ધ છે. ઉપસ્થિત નાગરિકોને સંબોધતા માનનીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ સૌપ્રથમ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ નાગરિકોનો આભાર માન્યો હતો અને પ્રશાસકની કાર્યશૈલીની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે તેઓ કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વિકાસ માટે સંપૂર્ણપણે સમર્પિત છે. માનનીય મંત્રીશ્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના માછીમારોના હિત પર કેન્દ્રિત છે અને માનનીય વડાપ્રધાનની અપાર પ્રેરણાથી માછીમારોના હિત માટે વિવિધ મહત્વના પ્રોજેક્ટો અમલમાં મૂકવામાં આવી રહ્યા છે. તેમણે માછીમારોને જણાવ્યું હતું કે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિકસિત ભારત માટેના સંકલ્પને સાકાર કરવા અને દીવમાં માછીમાર પરિવાર આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ પ્રસંગે કેન્દ્રશાસિત પ્રદેશ દીવના તમામ વરિષ્ઠ અધિકારી, જનપ્રતિનિધિઓ, રાજકીય પક્ષો વડાઓ અને પ્રતિષ્ઠિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
श्री प्रफुल्ल पटेल जी के कुशल नेतृत्व में मछुआरों के विकास के लिए संघ प्रदेश प्रशासन निरंतर कार्य कर रहा है। संघ प्रदेश में मछली पकड़ने का कार्य आबादी के एक बड़े हिस्से को आजीविका प्रदान करता है। मछुआरों को प्रोत्साहन देने हेतु डीजल पर लगने वाले तेरह दशमलव पांच प्रतिशत वैट को माफ किया जा रहा है। यह मछली पकड़ने वाले समुदाय के लिए बहुत बड़ी सहायता होगी, जिससे मछुआरों की आय में भी वृद्धि होगी। मछुआरों और बंदरगाहों के विकास हेतु माननीय केंद्रीय मंत्री श्री परसोत्तम रूपाला जी और माननीय प्रशासक श्री प्रफुल्ल पटेल जी के कुशल नेतृत्व व मार्गदर्शन में प्रधानमंत्री मत्स्य संपदा योजना के तहत तिरानवे करोड़ रुपए से अधिक की लागत से तीन दशमलव पांच एकड़ से अधिक क्षेत्र में अत्याधुनिक फिशिंग हार्बर दीव के वणाकबारा में विकसित किया जाएगा, जिसमें मछलियों की छटाई और ग्रेडिंग हेतु विकसित प्रणाली, packing hall, auction hall, boat maintenance yard, chilled room, flake ice plant, Net mending shed, conveyor belt system, elevated storage tank, sewerage treatment plant, solar rooftop system, fuel station आदि विकसित किया जाएगा। यहाँ पर ऑनलाइन ऑक्शन सिस्टम की सुविधा भी उपलब्ध कराई जाएगी। मछुआरों द्वारा की जा रही ड्रेजिंग की मांग को ध्यान में रखते हुए आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के दिशा निर्देशन में दीव जिले के वणाकबारा और दीव बंदरगाह पर मछली पकड़ने के काम को आसान बनाने और बुनियादी ढांचे को विकसित करने के लिए सागरमाला योजना के तहत एक सौ सत्तावन करोड़ रुपए से अधिक के विकास कार्यों के तहत वणाकबारा और दीव बंदरगाह में ड्रेजिंग का कार्य करवाया जाएगा। मिट्टी को हटाने से पानी की गहराई बढ़ेगी। पानी की गहराई ज्यादा होने के कारण मछुआरे लो टाइड में भी फिशिंग के लिए जा सकते हैं। मछुआरों के लिए मछली पकड़ने की गतिविधियों में भी बढ़ोतरी होगी। हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में संघ प्रदेश मत्स्य उद्योग के क्षेत्र में विकास के नए कीर्तिमान स्थापित कर रहा है और उनके विकसित भारत के संकल्प को पूरा करने के लिए संघ प्रदेश प्रशासन कटिबद्ध है। हमारा संकल्प विकसित भारत, मोदी की गारंटी। धन्यवाद।
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. મોદી સાહેબને
પ્રફુલભાઈ પટેલનો અને પરસોત્તમભાઈ રૂપાલાજીનો ને તમારા બધા સાથ રહ્યો.
અને સમર્પિત માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી અને માનનીય પ્રધાનમંત્રીની ઉપસ્થિતિ વર્ણવ મંગળ યોજનાઓ માટે દીવની જનતાનો ખૂબ ખૂબ ધન્યવાદ. પાછળ ઉપસ્થિત બધા જ ભાઈ બહેનોને અનુરોધ કરીશ કે પોતપોતાના સ્થાન પર પધારે. માનનીય કેન્દ્રીય મંત્રી અને માનનીય ઉપમુખ્યમંત્રી મહોદય આપની આવી રહ્યા છે.
આજ દીવ પ્રશાસનની તરફથી દીવના માછીમાર સમાજના ઘણા લાંબા સમયની માંગણીના પ્રશ્નોના નિરાકરણ માટેનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો. મને જણાવતા ઘણો હર્ષ થાય છે કે મારી સાગર પરિક્રમાના કાર્યક્રમ વખતે અહીંના માછીમાર સમાજે ટેક્સના જે ભારણ હતું એને દૂર કરવા માટેની માંગણી કરી હતી અને માનનીય પ્રફુલભાઈ અહીંના જે પ્રશાસક છે તેઓએ એમ કહ્યું હતું કે અમે પ્રયાસો કરીશું. આજે એમની માંગણી તેઓએ ભારત સરકારમાંથી મંજૂર કરાવી અને આગામી પાંચ સાલ માટે એમને આ બેનિફિટ આપવા માટેનો ભારત સરકારનો નિર્ણય એને આજથી લોકાર્પિત કર્યો. અહીંના ફિશિંગ હાર્બરને વિકસાવવા માટે ત્રાણું કરોડની માતબર રકમ ભારત સરકારે મંજૂર કરી. અહીંના ડ્રેજિંગ માટે એકસો ને ત્રેપન કરોડની મોટી રાશિ ભારત સરકાર તરફથી મંજૂર થઈ. અહીંનું ફિશિંગ હાર્બર દેશનું સૌથી મોડેલ પ્રકારનું ફિશિંગ હાર્બર બનશે એવા અગત્યના કાર્યક્રમોના લોકાર્પણનો કાર્યક્રમ થયો. આખી એ દીવની જનતા કાર્યક્રમમાં ઉપસ્થિત છે, ઘેરે કોઈ છે જ નહીં. વડીલો, બાળકો, યુવાનો, દીકરાઓ, દીકરીઓ બધા આ કાર્યક્રમની અંદર સામેલ છે. અમારા સાંસદ સભ્ય લાલુભાઈ અને અહીંના જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, નગરપાલિકાના અધ્યક્ષશ્રી અને સમાજના પટેલો મોટી સંખ્યામાં આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા. સૌથી મહત્વની બાબત એ છે કે આબાલ વૃદ્ધની અંદર પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નિર્ણયો અને પગલાઓ માટેનો અપાર પ્રેમ છલકતો જોવા મળી રહ્યો છે, જેના અમે સાક્ષી બન્યા.
इस बार बीजेपी पूरे चार सौ का टारगेट लगा के बैठी है, तो ये क्या मुमकिन है? और दीव में तो बीजेपी आती ही है।
उसका तो एक ही લીટી में मैं जवाब दे सकता हूं, मोदी है तो मुमकिन है। धन्यवाद।